બનાસકાંઠામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં પંદર ફેબ્રુઆરી સુધીમાં અઠ્ઠાવન હજાર લાભાર્થીઓનું સર્વેક્ષણ કરાયું. બનાસકાંઠા જિલ્લામાં ઘર વિહોણા લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ આપવા ગ્રામીણ કક્ષાએ સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં પંદર ફેબ્રુઆરી સુધીમાં અઠ્ઠાવન હજાર લાભાર્થીઓનું સર્વેક્ષણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારો કે જેઓને ખુલ્લો પ્લોટ હોય, કાચું મકાન હોય તેવા લાભાર્થી માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ પોઈન્ટ ઓ હેઠળ તેમને પાકું મકાન બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા લાભાર્થીઓનું સર્વેક્ષણ કરીને ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે. જેમાં સરકાર દ્વારા આ સર્વેક્ષણ આગામી વધુમાં વધુ લોકોનું સર્વેક્ષણ થાય અને વધુમાં વધુ લાભાર્થીઓને લાભ લેવા માટે જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સર્વેક્ષણની કામગીરીમાં તાલુકા કક્ષાએથી નિયુક્ત કરેલ સર્વેયરો દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ પોઈન્ટ ઓ સર્વેની કામગીરી હાલમાં કાર્યરત છે. બનાસકાંઠામાં કુલ નવસો ચોપન ગ્રામ્ય પંચાયત છે, જેમાં સર્વેની કામગીરી ચાલુ કરી હતી.
પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ભારત સરકારની આ યોજના છે. જેની પાસે કાસો કાચો આવાસ છે અથવા આવાસ જ નથી એવા લોકો માટેની આ યોજના છે. એમાં સરકાર એક લાખ વીસ હજારની ત્રણ હપ્તામાં સહાય કરે છે. અને મેં અગાઉ પણ આપને જણાવ્યું હતું એમ કે જો વ્યક્તિ છ મહિનામાં આવાસ પૂરું કરી લે તો રાજ્ય સરકાર પ્રોત્સાહક સહાય રૂપે બીજા વીસ હજાર રૂપિયા આપે છે. આ ઉપરાંત મનરેગામાં નેવું દિવસની રોજગારી પણ એને મળે છે. આ ઉપરાંત આ ઉપરાંત રાજ્ય સરકાર એને પાંચ હજાર બાથરૂમની સહાય પણ આપે છે. ભારત સરકારની સ્વચ્છ ભારત મિશનની પણ યોજના છે, જેમાં શૌચાલયના બાર હજાર રૂપિયા પણ એને મળવાપાત્ર થાય છે. આમ આપ જો બધું ગણો તો એને લગભગ એક લાખ બ્યાસી હજાર જેટલી સહાય કુલ મળતી હોય છે. અત્યારે જે અગત્યની બાબત છે એ છે કે આવાસ સર્વેક્ષણની કામગીરી અત્યારે ચાલુ છે. અગાઉ આ સર્વે બે હજાર અઢારની આસપાસ થયો હતો. બે હજાર અઢારમાં એને આવાસ પ્લસ સર્વે કહેવાય છે. એમાં સર્વેના અંતે, ચકાસણીના અંતે જિલ્લામાં લગભગ અઢાર હજાર જેટલા લાભાર્થી હતા, જેને ક્રમશઃ લાભ મળતો હતો. છેલ્લે જે સરકારમાંથી આંકડો મંજૂર થયો છ હજાર જેટલો, એના પછી જૂનું લિસ્ટ આખું એક્ઝોસ્ટ થઈ ગયું છે. એટલે જૂના લિસ્ટ પૈકીના તમામ લાભાર્થીના આવાસ મંજૂર કરી દેવામાં આવ્યા છે. અત્યારે જે સર્વે છે બે હજાર અઢાર પછીના કોઈ લાભાર્થીને આપણે લાભ આપી શક્યા નહોતા, એટલા માટે આ સર્વે અગત્યનું થઈ જાય છે. અને આ સર્વેમાં અત્યાર સુધી જે અમારા ત્યાં કામગીરી થઈ છે ખૂબ સંતોષકારક અને સારી કામગીરી થઈ છે. અત્યાર સુધી જે આંકડો આવ્યો છે એ પ્રમાણે અઠ્ઠાવન હજાર જેટલા લોકોનો અત્યાર સમાવેશ સર્વેમાં થઈ ગયો છે, જેની એન્ટ્રી પણ ઓનલાઈન થઈ ગઈ છે. આમાં જે સર્વે આવ્યો છે એ આંકડો આખે આખો મંજૂર થઈ જાય એ જરૂરી નથી. એમાં ચકાસણીના અંતે જોવામાં આવશે કે ભાઈ આમાં કોણ પાત્રતા નથી ધરાવતા, તો એવા લોકો ચકાસણીના અંતે બાદ થઈ જતા હોય છે. એનું જે એપ્લિકેશન છે એમાં પણ એઆઈથી ચકાસણી થશે અને જેને અગાઉ લાભ મળી ગયો છે અથવા જે પાત્રતા નથી ધરાવતા એવા લોકો બાદ થઈને છેલ્લે જે મંજૂર કરવા પાત્ર લોકો હશે એના આવાસ મંજૂર થશે. પણ અત્યારે જે સર્વેનો આંકડો આવ્યો છે એ ખરેખર સંતોષકારક છે.
બીજી એક વાત જે મારે અગત્યની કહેવાની થાય છે, અમને જે સૂચના હતી કે ગ્રામ વિકાસમાંથી પંદર ફેબ્રુઆરી સુધી આ કામગીરી પૂરી કરી લેવાની સૂચના હતી, પણ આજની તારીખમાં પણ આ કામગીરી બંધ કરી દેવી એવી કોઈ સૂચના અમને નથી આવી. એટલે હજુ પણ તમારી આજુબાજુ, તમારા ઘરમાં, તમારી દુકાનમાં, આડોશ પડોશમાં કોઈ આવા માણસ તમારે ધ્યાન આવે કે જેને ખરેખર આવાસ નહીં હોય એવું તમને લાગતું હોય તો એમને ગાઈડ કરજો, એમને થોડી ચિંતા કરજો, એમને થોડું માર્ગદર્શન આપજો કે સરકારની ખૂબ ઉમદા યોજના ચાલે છે, જેથી અમે પણ નથી ઈચ્છતા કે કોઈ પણ માણસ આમાં બાકી રહી જાય. સરકારનો શુભ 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 આશય છે કે કોઈ પણ વ્યક્તિ ખુલ્લા આકાશ નીચે ન રહેવો જોઈએ. આપણા માટે આ બહુ મોટી તક છે. તો તમારા માધ્યમથી પણ મારી વિનંતી છે કે અત્યારે જે કંઈ સમય આપણી પાસે થોડો ઘણો બચ્યો છે એમાં હજુ પણ કોઈ વંચિત માણસ હોય તો એના સમાવેશ સમાવેશ કરી લેવામાં આવે એવો પ્રયત્ન અમારો પણ છે, તમે પણ કરજો.